Good morning guys, અત્યારે સવારમાં 5 વાગ્યા છે અને ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. 4:45, 4:30, 4:45 જેવું થયું છે અને અત્યારે ફૂલ બધાને ભૂખ લાગી છે. તો અત્યારે ચૂલે જો જયુ કાકા છે ને
તેલ માંડી દીધું છે,
બટાટા પૌવા હાઈ ક્લાસ બનાવે છે. તો આપણે જો આ બધી બધી તૈયારી થઈ ગઈ છે અહીંયા.
અને ટમેટા, મરચા, ડુંગળી, આદુ, લસણ, યો પૌવા, યો ધનિયા અને યો બટેટા.
હા, વાહ ભાઈ વાહ,
इससे પુડપુડ હોતા હે.
માવજીભાઈ બધી તૈયારી કરીને હાથમાં બત્તી લઈને ઊભા છે અને આપણે જો બટેટા પૌવા
યો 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 વઘાર કા.
હાલો બટેટા પૌવા બને પછી તમને દેખાડું બરોબર. વિડીયો જોતા રહેજો.
મેં તને કીધું હતું થોડુંક.
અમુક જો વ્યક્તિ તો હજી હુતા છે, હિરેનભાઈ હુતા છે, જયદીપ હુતો છે.
આ નાખે.
જો જયું કાકા મીઠા વઘાર મારવા આવો બટેટા પૌવાનો.
મારો હજી ગયેલો છે, કાંઈ બોલતા નહીં કોઈ.
માવજીભાઈ કેમ છે?
મજામાં, ભૂખ બહુ લાગી છે.
મારો આખી રાતનો હલી ગયેલો છે, નિંદર જ નથી આવી, કોઈ બોલતા નહીં કાંઈ.
બહુ ભૂખ લાગી ને? એ તમે હાવે બહુ ઓલા બોલતા હતા ને એટલે ઊંઘ નો આવી ને તમને.
આવે તો થોડું એમ કે શું કાંઈ આવે તે ફાટી પડવી કાંઈ.
એમ.
હા, નાખોરા રહડતું જો ને સુવાનો દીધો.
તો જો હવે અત્યારે ફૂલ તૈયારી થાય છે બટેટા પૌવાની. જો સિંગદાણા બિંગદાણા બધું નખાય છે, એવું કાંઈક વઘાર મારે છે. હાલો બટેટા પૌવા બને ને પછી તમને વિડીયોમાં દેખાડું તમને. ગાઈસ, હવે આપણે છે ને અત્યારે બટેટા પૌવા બની ગયા છે. જો ગરમા ગરમ જયું કાકા એક નંબર બટેટા પૌવા બનાવ્યા છે. માવજીભાઈ દેખાડો. વાહ ભાઈ વાહ, આમ જો વેલા 5:30 પોણા છે તો જયું કાકા બટેટા પૌવા બનાવ્યો તો નાખ્યા. તો હાલો હવે બેસી જઈએ આપણે, બરોબર. તો હાલો હવે છે ને ખાઈ લઈએ બટેટા પૌવા, બરોબર.
ઉઠાડો ને, ઉઠાડો ને.
તાર ખાવા છે?
આ દાદા ની દાદા પૂછ્યા છે બહુ.
શું કરું, બહુ બહુ ભૂખ લાગી છે ભાઈ.
હા, ઓલું જો. હા, એમ.
જો બટેટા પૌવા બની ગયા ને.
ધીમે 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 હું બોલો, ભડકા કરો.
5:30 બટેટા પૌવા બનાવવા પડ્યા
ગીરમાં.
આ ગીરની મોજ છે ભાઈ. ભૂખ ગમ કાળા ગજબની લાગે હો ભાઈ અહીંયા. તો હેલો ગાઈસ, આપણે રાત્રે આ ટેન્ટમાં સૂતા હતા. મારી પાછળ જે દેખાય ને એ ટેન્ટમાં સૂતા હતા અને ખૂબ ખૂબ એટલે ખૂબ મસ્ત નજારો છે. જો આ તમને દેખાડું ગીરનો ઓરિજિનલ નજારો.
હું તો આવું જ નહીં હેઠળ.
આ મહેમાન કાલ દેખાણ જ નહીં.
એ ઓલું ઉતારવા આવ્યા. તમારું આવી ગયું, કાદુનું આવી ગયું.
તો હેલો ગાઈસ, હવે હું ને કાનભાઈ જાય છે વાડીએ. સવારમાં નાહી ધોઈને તૈયાર થઈને જાય છે ને નાસ્તા પાણી કરી લીધા, ચીરાવી લીધું અને હવે વાડી બાજુ જાય છે. અને શિવ કાકાની ન્યા જ છે, એટલે હવે અમે એનું બધું શિરામણ લઈને જાય છે વાડી બાજુ. તો વિડીયો એન્ડ સુધી જોતે રહેજો ને. આ જો કેટલો રસ્તો રફ છે, જોવો તમે.
તો આપણે છે ને નાહી ધોઈને જો અહીં વાડીએ પાછા આવી ગયા છીએ પાણીયા, બરોબર. જો હવે આપણે આ વાડીનો નજારો છે. જો
હા,
હું ને કાનભાઈ આવ્યા તે બધું શિરામણ લેતા આવ્યા અત્યારે. હવે આ બધાને નાસ્તો કરવાનો બાકી છે. આપણે તો નાસ્તો કરી લીધો, નાહી ધોઈ લીધું, કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા. તો આગળ વિડીયો જોતા રહેજો. આગળ ક્યાં જવાનું થાય નક્કી નથી હજી આપણે. આપણે મોટરસાયકલ
મોટરસાયકલ છે.
કોને બનાવ્યું?
પછી છે ને આ ભાઈને પૂછો, બીજા હતા એને પૂછો.
અત્યારે પણ
અહીંયા ત્યાં તો એટલા હેરાન છે, તમે ન્યા શું થાય એમ?
તેન નાખાઈ.
તેડવા આવ્યા તોય નહીં ગયા ઘેરે. તેડવા આવ્યા તો
તારે યુટ્યુબમાં જાવું છે તો તમે સેટ કરી લેજો.
તમારી ચેનલ એટલા બધા સબસ્ક્રાઇબરો છે, કરાવી લો તમારી.
જઈ લઈને જો.
આમ મારો, આમ મારો બધું.
મને દલખાણી આવતા રહ્યો ને હું ઓલે વહી જા, હું જઈ લઉં બે કા પછી રોકાયું.
જવું છે
એવું થોડું કર.
એ સારવાર રાખ્યું છે આપણે સ્ટેન્ડ ને બનાવ્યું હતું ને.
હા, છે.
દરબારનું છે. એ શેઠા.
આપણે એક માતાજીના દર્શન કરવા જઈએ છીએ, ચાંચબાઈ માના. ચાંચઈ ગામ જે નામ પડ્યું છે એ ચાંચબાઈ માતાજી છે, તો એના દર્શન કરવા જાય છે આપણે. જો આગળ જયુ કાકાની બધા આમ આગળ આવેલા જાય છે અને આપણે પાછળ આવેલા જાય છે. આપણે ગાડીમાં જ જવાનું છે, પણ થોડોક પ્રોબ્લેમ આવી ગયો એટલે.
તો ગુડ આફ્ટરનૂન દોસ્તો, હવે અત્યારે આપણે જે ચાંચબાઈ માના મંદિરે જવાનું હતું ત્યાં કેન્સલ રહ્યું છે, કેમ કે ગારો બહુ એટલે બહુ જ છે, નથી ગાડી હાલે એમ કે નથી હાલીને જવાય એમ. તો હવે અત્યારે અડધે સુધી અમે ગયા પછી એવું જોવા મળ્યું કે ગાડી કે આપણે નથી જઈ શકીએ એમ, એટલે પછી ચાંચબાઈ માના મંદિરે જવાનું બંધ રાખ્યું છે. ચાંચબાઈનું મંદિર આપણે નેક્સ્ટ વિડીયો એક વખત ઉતારવા આવશું. તો અત્યારે બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. હમણાં ઘરેથી અહીંયા આપણે પાણીયા ઘરેથી ટિફિન ને એવું બધું જમવાનું આવે છે, તો આપણે જમવા ટાઈમે મળીએ. ચાલો ત્યાં સુધી બાય. તો હાલો બપોરના જમવા બેસી ગયા છીએ. હવે જયું કાકાની બધા પલ્લી પલ્લીને આવ્યા છે.
ના ના, બપોરનું છે, 3:30 4 બપોરનું છે.
હારા ત્રણે એટલે બપોરનું જ કહેવાય ને. હવે અત્યારે તો આપણે રોંઢો કહેવાય ને આમ તો. શું કે માવજી કાનાણી રોંઢો કે
ભોજન સમારંભ ચાલુ
થઈ ગયું છે ને? તો હાલો મિત્રો હવે જમી લઈએ બરોબર, પછી મળીએ તમને.
લ્યો હાલો, સુધારી લ્યો, ખાવી હોય.
તમે બોલો ને મારે.
તો હાલો મિત્રો ચા બનવાની તૈયારી છે, ચા પીવા. તો હેલો ગાઈસ, આપણે પાણીયાથી હવે નીકળવાની તૈયારી છે. અહીંથી આપણે મહેમાન ગતિ આજ 2 દિવસથી માણી, તો આજ પાણીયાથી નીકળી જાય છે બરોબર. હવે કઈ બાજુ જાય એનું નક્કી નથી. તો આ બધા તૈયારી છે જો બધી.
વાહ ભાઈ વાહ.
क्या बात है! जंगल में जाएंगे, सूखी रोटी खाएंगे।
હવે ડાયરો આવી ગયો ભાઈ.
क्या करेंगे?
સોમનાથ જાએંગે.
सोमनाथ में जावांगा, काचो दूध चढ़ावांगा।
હું તો આનો વિડીયો આખો ઉતારી ગયો.
શું નામ રાખ્યું ટાઇટલ?
સાપનેસ ગીર. જોજો ને તમે, પણ આનો બધો વિડીયો ઉતાર્યો.
હેલો. ઈ નામ રાખ્યું?
ધીમે ધીમે હાલ.
ખબર ને, મેં જોયું. ટાવર ક્યાં આવ્યો છે મેં જોયું.
તો હેલો મિત્રો, આપણે અત્યારે સાપનેસથી વી આવ્યા છીએ, બરોબર? સાપનેસ રોકાણા નહોતા અને સાપનેસથી આપણે સીધા બુઢા બાપુની મઢી આવ્યા છીએ અને અહીંયા આપણે આજ વઘારેલા ભાત બનાવવાનો પ્રોગ્રામ છે. તો અત્યારે જો બધી ફૂલ કામગીરી ચાલુ છે. અત્યારે જો આ લસણ ફોલવાનું અને એક બાજુ મરચાં કપાય છે ને એવું બધું. તો હવે વઘારેલા ભાત બની જાય પછી તમને હું વિડીયો દેખાડું, બરોબર? તો હેલો ગાઈસ, હવે આપણે છે ને વઘારેલા ભાત જે બનાવવાના હતા ને એ જયું કાકાએ બનાવી નાખ્યા છે. તો જો તમને હું દેખાડું, એકદમ ટેસ્ટી ભાત. અત્યારે આપણે બુઢા બાપુની મઢીએ રોકાણા છીએ અહીંયા દલખાણીયા, અને અમે હમણાં ગામમાં જઈને ભેંસનું તાજું દૂધ લઈ આવ્યા છીએ, ગાયનું, અને આ છાશ ને જો આ માવજીભાઈના હાથમાં બીજો શીશો આવ્યો. માવજીભાઈ એકદમ ગાયનું ને ભેંસનું બે દૂધ છે, દહીં છે, એ મારે ખાવું હતું ને એટલે.
આ દૂધ.
એ દૂધ છે, આ 2 લીટર દૂધ છે બે ગાયનું.
આ સાસ.
અને છાશ છે.
હા, તમે લેવા?
નહીં નહીં.
હા, એ
તો આ બુઢા બાપુની મઢી છે અને અહીંયા માવજીભાઈ ને બધા જો મોજ કરી છે, હું વાણ કરી છે. ચાર્જિંગ વાળો લેમ્પ છે, બાકી લાઇટ તો અત્યારે છે નહીં. તો હવે અંધારું થાય ને એ પહેલાં હમણાં ખાઈ લઈ. હાલો, જમવા ટાઈમે તમને વિડીયો દેખાડું. તો હેલો મિત્રો, જો હવે પુલાવ ભાત બની ગયા છે ગરમા ગરમ, એક નંબર. સુગંધે કાંઈ રહેવાતો નથી, બરોબર. આપણે જમવા બેસી ગયા છીએ, દેખાડો ભાઈ. અને ગાયનું તાજું દૂધ છે. હિરણભાઈ તો ચાલુ હોતન કરી દીધું છે. જો આ બધી તૈયારી છે. માવજીભાઈ થોડું સલાડ કાપે છે. તો હાલો હવે જમીને મળીએ, બરોબર. તો હાલો, મહાદેવ હર. અત્યારે મિત્રો હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે. જોયું કાકા એકદમ મસ્ત ભાત બનાવ્યો હતા, બરોબર, પુલાવ ભાત. તો હવે એને ખાઈને ફૂલ ઊંઘ ચડી છે. તો આપણે અત્યારે દલખાણીયા બુટા બાપુની મઢીએ છીએ. તો હાલો હવે આપણે ફૂલ હોવાની તૈયારી છે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો, શેર કરજો, બરોબર. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ નવા વ્લોગમાં. મહાદેવ હર.